ધોળકામાં ગાંધી નિર્વાણ દિને કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર ગાંધી નિર્વાણ દિન નિમિત્તે સવારે અગિયાર વાગ્યે ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધોળકા ખાતે મલાવ તળાવ બગીચામાં આવેલી ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ નિમિત્તે ધોળકા શહેર કોંગ્રેસ પ્રમુખ મુસ્તનભાઈ લાટીવાલા, કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા, ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મનસુર ખાન તાલુકદાર, ધોળકા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ હિનાબેન મકવાણા, ઓબીસી વિભાગના પ્રદેશ મંત્રી આદિત્ય પ્રજાપતિ, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ જગદીશભાઈ પાઠક, કોંગ્રેસ અગ્રણીઓ બાવલભાઈ ખંડવી, ઇસ્માઇલભાઈ ઘાંચી, ચેતન સોનારા, ભાવેશ પ્રજાપતિ, યુનુસભાઈ મલિક, મિતેશ મકવાણા, ધોળકા તાલુકાના એનએસયુઆઈના પ્રમુખ વર્ષિલ પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી હતી. જે બાદ ઉપસ્થિત લોકોએ બે મિનિટનું મૌન પાળી બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. Idris Sheikh, C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.